Guys, welcome my new blog. અને આ અમારો ગોટો જુઓ, જાગે હે. એક બાજુ હું રોટલા બનાવું, તો મારા રોટલા બતાવું. રોટલા બનાવું બાજરીના. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
એનો પપ્પા મારો મિત્ર.
મને આવડે પા બાજરીના રોટલા થોડા થોડા.
કોઈ પણ કલાકારને તમે વાત કરો, તમારે જેને બોલાવવો ને
ગાઈસ, કોમેન્ટ કરજો, બાજરીના રોટલા શેના જોડે મેચ થાય?
એને બોલાવી લે.
શું બનાવ્યું હોય તમે બાજરીના રોટલા હોય એ કોમેન્ટ કરજો.
પિંજર દવે પપ્પા લલિત દવે મારા બહાર આવ્યો કે મારી ખબર લેવા.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
યાર, મારા ફઈનો છોકરો તમારા ડૉક્ટર ઓપરેશન હૃદયનું કરે.
એ આ રોટલો હવે ફેરવવાનો આપણે.
એટલે મેં કીધું પહેલા તારે કહેવું જોવે ને યાર, ઘરે ના કરાવો.
શાક તો ના બતાવાય.
એ ડૉક્ટર મારું ઓપરેશન લીધું ને, એ સીધવા વાળાએ
શાક શીનું બનાવ્યું હશે ને એ તમે કોમેન્ટ કરજો. ચીના ચિયા શાક જોડે બાજરીના રોટલા હોય.
મારું ઓપરેશન કર્યું. એટલે મેં કીધું, મને પહેલાં કીધું હોય તો આખું હું બિલ આખું ઊભું કરું એવો માણસ હું છું. પણ કરી દીધું પછી શું કરવાનું યાર? હા, એટલે બિંજલ દવેનો માસીનો છોકરો છે ને, હૃદયનો ડૉક્ટર ઓપરેશન કરે.
એ અમારો ભઈલો ઉઠ્યો છે. આ જો ગાઈસ, રોટલા બનાવ્યા બાજરી, હમણાં ફૂલાશે, બપોર જેવું થશે.
મારા વતી ઓપરેશન 10 લાખ ઓછી કાઢીને કાઢી.
એ આમાં ભઈલો રોયો.
કેન્સર બનાવરાઈ.
હા, એ રોવે પેલો. હર્ષિતા, અહીંયા આવતી રે. અહીંયા તને લોટ આલું, એને ના કર, એને ના કર.
આ હું મોઢાના લાડવા ખાઉં.
એટલે અહીંયા આવતી રે.
હું મોઢાના લાડવા ખાધા હોય મને કોઈ તકલીફ હોય યાર?
ગાઈસ, આજે શું કરે છે
શાક મોઢાનું કરે, લાડવા કરે મને.
જુઓ છે. આજે જે રોવડાવે ને પહેલાને. હા, આવી તા કરાય ભયાને. આમ જો, અહીંયા પપ્પી કરી આય. ઓ બામા છોકરાને પપ્પી કરી.
આ કરો અને બોકરા
જો ગાઈસ, આ એટલી હરામ ગોરે ને, એનું મોટું જો, સિંગ ખાતી છે.
સાદી થાપડીમાં એક બાકી
હાય ગાઈઝ, કેમ છો? મજામાં?
લગ્નનો
આજે અમારા ઘરે પ્રોગ્રામ છે ખાવાનો, મહેમાન આવ્યા છે, બરાબર? એટલે નેહા રોટલા બનાવે છે અને લીલી હળદરનું શાક બનાવ્યું છે, બરાબર?
રવિવાર હતા તો પ્રોગ્રામ.
તો તમે જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી નિહાને સપોર્ટ કરજો, બરાબર? Thank you very much.
હું યાર, હું તો
લીલી હળદર.
લાગે બોલો.
બરાબર.
મારો એક રોટલો તો બળી ગયો તમારા મને તમારા.
અને આજે બીજું લીલી હળદરના લસણ રસાવાળા બટાકા બનાવ્યા છે ને બરાબર.
એ ભાઈ એવું છે.
ગેસ બંધ કરી દે.
ગેસ બંધ ના કરે તો રોટલો ઓલો થઈ જાય.
એ તો ભયા કે ના લે, ભયા કે ના લે.
બનાવી દીધો. ઘેર આવો. એ બધું
જો ગાઈસ, છોકરા થાય ને એના પછી આવી થાય, રોટલા કરતા કરતા લેવા જવા પડે, છી કરે, પીપી કરે. નાની તો ટેવ હોય, જાણે મારે ખાવાનું થાય ને તાણે જ પીપી આવે, છી આવશે. નહીં ના કહું એવું. આ મારું ગોલું મોલું હે, ગોલું મોલું. અમારો આર્યન હે, આર્યન. આ તારે આર્યન કહીએ પણ હજી નામકરણ બાકી છે. જો આવું થાય છોકરા થયા પછી. એ બાજુ રોટલા કરવાના, એક બાજુ આ નાની હર્ષિતા. જો ગાઈસ, એ કર્યું. એક મિનિટ, મને નહીં ફાવે બતાવતા. બટેકા ને બટેકા ને બધું ઘા કરી નાખ્યું હે. અમારું ગોલું જુઓ, હાથમાં એને ઊંઘી છું ને, જો નીચે ઊંઘાડું એટલે રોવાનું ચાલુ કરશે. હાય ગોલા ના આવ્યું, પણ હજી માથું તું મોરાવાનું મેન નહીં હાય. ખાલી નહીં બાંધ દેવાનું આવી રીતના, પછી બીજી વાર ધોવાનું થાય તાણે છોડવાનું. આવી હાલત થાય. એમાં હર્ષિતા તો બાપા મારે સારું કરજો. કાલે જ પેન હાથમાં આવી જતી ને તો આના ગાલ ઉપર લખવા માંડી હતી. પછી કે હું હોમવર્ક કરું છું, એટલે આવું થાય. જો કેવું જોઈ રહ્યો છે પાછો. અમારે રોટલો ફેરવવાનો પાછો એક ને એક હાથે. બધા ટાસ્ક કહેવાય, ટાસ્ક. આ બધી તૈયારી રાખવી પડે છોકરા કર્યા પહેલા. હવે આ એક હાથે બાજરીનો રોટલો ફેરવતા ફાવે ખરો? આ ફેરવી દીધો તોય આવો ટાસ્ક જોવે ને મારું ગોતું.
આ તો મસ્ત લીલી હળદર બનાવીએ અમારા સ્વામીએ. અમારા સ્વામીએ લીલી હળદરનું શાક બનાવ્યું. શિયાળો સ્પેશિયલ રેસીપી. બીજી વાર બનાવશું ને ત્યાં રેસીપી આલશું લીલી હળદરની. ઘીમાં બને ગાઈસ નકરું. એ પછી લસણિયું, પછી આખું લસણ આવે એ લીલું લસણ. અત્યારે તો શિયાળામાં મસ્ત મસ્ત મળે બધું.
આગા
તું તરીકે વાત કર.
બાબુ.
બે રોટલા કર્યા હે ગાઈસ, ચાંદની કરવું ને તોય ઘડીકમાં પેલો રોવે, ઘડીકમાં હર્ષિદા રોવે, ઘડીકમાં પહેલો રોવે, ચાલુ ને ચાલુ રે.
50,000 રૂપિયા.
ને કહી દે કે મેલી દે ને આ બધું ગરીબોની માં ફાડવાના.
મેં જ કીધું ને, પણ નહીં માનતો. 90 તો આલે હું રોકડા.
હું કરવાનું કહેતા.
હા, એ ભાઈ.
પહેલાનું રોવાનું ચાલુ જ છે. એને હવે રાંધવાના ત્યાં જ એનું રોવાનું ચાલુ થાય.
કહી દઉં કે આ બીજું વાગે વાગે ખાઈ લો ને.
હા.
આ તો મોઢા પર છોડી દે. તો તમે કામ કરો.
રોવાનું ચાલુ જ છે જો પેલાનું.
કહી દે પરેશની ભાષા નહીં કરતા, પરેશની ભાષા કરતા નહીં આવડતું.
એ રોયો જો, બતાવો ગાઈસ. હર્ષિતા, તું શું કરે ભયાને? એ ગાઈસ, રોયો પેલો. આ ધોતા ધોતા જવું પડે. ધંધે લાગી ગયા. જુઓ ગાઈસ, આવી રીતના થાય. એકને ફોનમાં બતાવું, એકને ઊંઘાડ્યો, પણ આને તો રોવાનું જ શિખર સીનું આવે છે. જો ગાઈસ, આવી રીતના થાય.